રાજકોટ: ઉપલેટામાં ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ, જેતપુર અને ધોરાજી સહિતના વિસ્તારોમાં ધરા ધ્રુજી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાતે આઠ પિસ્તાલીસ વાગે ત્રણ પોઈન્ટ ત્રણ તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. આ ભૂકંપને કારણે ગ્રામીણ વિસ્તારોમાં ફફડાટ જોવા મળ્યો હતો. રાજકોટ જિલ્લામાં ભૂકંપના આંચકાઓ અનુભવાયા છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ ઉપલેટામાં આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી ત્રીસ કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. આ ભૂકંપને કારણે જેતપુર, ધોરાજી સહિતના વિસ્તારોમાં ધરા ધ્રુજી હતી. આ ભૂકંપને કારણે ગ્રામીણ વિસ્તારોમાં ફફડાટ જોવા મળ્યો છે. રાતના આઠ પિસ્તાલીસ વાગે ભૂકંપ આવ્યો હતો, જેમાં જેતલસર, પાંચપીપળા, પેઢલા સહિતના ગામોમાં આ ભૂકંપના આંચકાઓ અનુભવાયા છે. આ પહેલા રાજ્યમાં છવ્વીસ ડિસેમ્બરે પરોઢના ચાર ત્રીસ વાગ્યાના સમયે કચ્છ જિલ્લાના વાગડ વિસ્તારમાં ચાર પોઈન્ટ છ મેગ્નિટ્યુડનો ભૂકંપ અનુભવાયો હતો. દિવસ દરમિયાન કુલ પંદરથી વધુ આંચકા નોંધાયા છે. ત્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ રણીકાંઠા પાસે રવમોટીથી આશરે બાર પોઈન્ટ પાંચ કિલોમીટર પશ્ચિમમાં નોંધાયું હતું. ચાર પોઈન્ટ છ મેગ્નિટ્યુડનો આ ભૂકંપ જમીનથી આશરે પાંચ કિલોમીટર નીચેથી ઉત્પન્ન થયો હતો, જે શેલોઅર કેટેગરીમાં આવે છે. આ કારણે ધ્રુજારીનું પ્રમાણ વધુ અનુભવાયું હતું અને પરોઢે જ લોકો ઘરમાંથી બહાર આવી ગયા હતા. આ વિસ્તારના પોચા પથ્થરો અને માટીના સ્તરોના કારણે ધ્રુજારી વધુ તીવ્ર અનુભૂતિ થઈ હતી. ભૂકંપ એવો પ્રાકૃતિક પ્રકૃતિનો ભાગ છે જેને રોકી શકાતો નથી. શાળા કોલેજના અભ્યાસક્રમમાં ભૂકંપની માહિતીને વધુ સામેલ કરવી જોઈએ અને દરેક ગામે ઘરોમાં ભૂકંપ વખતે કર્મયોગી બચાવ માટે તાલીમ આપવી જરૂરી છે. બાંધકામ થતા સમયે દરેક ઇમારત ભૂકંપ પ્રૂફ માપદંડ મુજબ બને તે પણ અનિવાર્ય છે.